Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Friends, good morning all of you. Friends, આજે આપણે સિક્સટી વનમી એમસીક્યુ સિરીઝની શરૂઆત કરીશું, બરાબર છે? તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે કંઈક નવું લઈને આવી છું. શું નવું લઈને આવી છું? તો કે આજના આપણા જે આખી એમસીક્યુ સિરીઝ છે, પંદરે પંદર એમસીક્યુ જે પણ છે તે એનિમલ હસબન્ડરી રિલેટેડ છે. ઓકે, એ શા માટે લઈને આવી છું? તો કે તમારે જો કોઈને રિવિઝન કરવું હોય તો તમને એક જ એમસીક્યુ સિરીઝમાંથી એક જ પોર્શનના એમસીક્યુ બધા જ મળી શકે એ માટે, બરાબર છે? તો હવે આપણે હરરોજ વન બાય વન અલગ અલગ સબ્જેક્ટમાં આવે આવી રીતે આપણે કરીશું, બરાબર છે? કે એક ટોપિક પકડી લેશું, એ ટોપિકના જેટલા એમસીક્યુ કવરઅપ થતા હશે બધા જ હું તમારા માટે કરી દઈશ. શા માટે? તો કે તમને રિવિઝન કરવામાં પણ સરળતા રહે, કેમ કે એક ક્વેશ્ચનને રિલેટેડ જો બીજો કોઈ ક્વેશ્ચન પૂછાઈ શકે એમ હોય કે અથવા તો બીજો કોઈ પોર્શન હોય કે જે તમે ઇઝીલી કવરઅપ કરી શકો, બરાબર છે? તો ફ્રેન્ડ્સ, આજથી આપણે આવું કરીશું કે એક ટોપિકને લઈને હરેક ક્વેશ્ચન્સ જે પણ હશે એ લઈ આવશું, બરાબર છે? અત્યાર સુધી આપણે જે પણ સાઠ સુધીની જે પણ આપણી એમસીક્યુ સિરીઝ હતી એમાં આપણે શું કરેલું છે? તો કે મિક્સમાં એમસીક્યુ બધા લાવેલા છીએ, બરાબર છે? પરંતુ હવે આપણે મિક્સમાં એમસીક્યુ નહીં લઈ આવીએ અને એક ટોપિકને લઈને જ આપણે લઈ આવશું, બરાબર છે? કોઈ પણ એક સબ્જેક્ટ હશે, એક સબ્જેક્ટમાંથી જ બધા એમસીક્યુ આપણે કવરઅપ કરીશું. ઓકે, તો આજે આપણો એમસીક્યુ હશે એનું ટાઇટલ છે, આપણું જે એમસીક્યુ સિરીઝની જે ટાઇટલ હશે એમાં જ હું આપી દઈશ કે આજની આપણે એમસીક્યુ સિરીઝ છે તો M C Q series sixty one animal husbandry, બરાબર છે? એટલે તમને ખ્યાલ આવી જાય કે આ આ ટાઈપના જે પોર્શન છે એમાંથી એમસીક્યુ બનેલા છે, બરાબર છે? અને આ તમને લોકોને પ્રિપરેશન કરવામાં ખૂબ ઇઝી રહે એ હેતુથી હું તમારા માટે આ નવી વસ્તુ લઈને આવેલી છું, બરાબર છે? તો જો હું તમારા માટે નવી વસ્તુ લઈને આવતી હોય તો તમારે પણ મારું એટલું તો કામ કરવું જોઈએ કે આપણી જે ચેનલ છે કૃષિ ભંડોળ એને લાઇક કરવાની છે, શેર કરવાની છે અને સબસ્ક્રાઈબ કરવાની છે, બરાબર છે? અને હા, જે પણ આપણા નવા ફ્રેન્ડ્સ જોડાય છે એ લોકોને આપણી ટેલિગ્રામ ચેનલ છે એનો ખ્યાલ આવે એ માટે આપણે એને જણાવવું જરૂરી છે, બરાબર છે? તો એ લોકો માટે છે કે આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તેમનો યુઝ કરીને એ લોકો આપણી જોડે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકે છે. ઓકે, અને હા ફ્રેન્ડ્સ, આજનું આપણે આજે નવું સ્ટાર્ટ કરેલું છે કે ટોપિક વાઇઝ એમસીક્યુ, તો એ તમને કેવા લાગ્યા તો એનું તમારે મને ફીડબેક આપવાનો છે, બરાબર છે? ઓકે ફ્રેન્ડ્સ, તો ચલો સ્ટાર્ટ કરીએ. આજનો આપણો ફર્સ્ટ એમસીક્યુ છે કે ઉનાળાની ઋતુમાં કોની દેહધાર્મિક ક્રિયા સારી રીતે જળવાઈ રહે એ માટે ભેંસ પાણીમાં રહેવાનું પસંદ કરે છે? તો એમાં કોણ પાણીમાં રહેવાનું પસંદ કરે છે? તો કે ભેંસ છે, બરાબર છે? ઉનાળામાં ઋતુ ઉનાળાની જ્યારે ઋતુ હોય છે ત્યારે ભેંસ હોય છે એનું બોડીનું ટેમ્પરેચર મેન્ટેન રાખવા માટે ભેંસ આપણને જોવા મળે છે પાણીમાં, અથવા તો જે પણ પાણી ભરાયેલું હોય છે એ ત્યાં આપણને બેસેલી વધુમાં વધુ જોવા મળે છે, બરાબર છે?
અને આ જે ક્વેશ્ચન્સ છે એગ્રીકલ્ચર ઓફિસરનું જ્યારે પાસ્ટમાં એક્ઝામ લેવાની છે એમાં પણ પૂછાઈ ગયેલો છે, બરાબર છે. એમાં ઇનડાયરેક્ટલી પૂછાયેલો છે, પણ એનો આન્સર ભેંસ જ આવે છે એ ખ્યાલ છે મને, કેમ કે એ ટાઈમે મેં પેપર જોયેલું હતું અને એક્ઝામ પણ આપેલી હતી અને એ એક્ઝામમાં હું પાસ પણ થયેલી હતું એ પણ મને યાદ છે, બરાબર છે. તો વ્યવસ્થિત રીતે તમે લોકો યાદ રાખજો, બરાબર છે. ઓકે, નેક્સ્ટ, ભેંસના બચ્ચાને ખીરું જ્યારે જન્મ બાદ કેટલા સમયગાળા દરમિયાન પીવડાવવું જરૂરી હોય છે? તો ભેંસનું જે બચ્ચું હોય છે એનો જ્યારે જન્મ થઈ જાય તો જે ખીરું હોય છે એ ભેંસના જે બચ્ચા હોય છે એને જન્મના અડધો કલાક પછી પીવડાવવું ખૂબ જ જરૂરી હોય છે, બરાબર છે. શા માટે? તો કે એ જે ખીરું હોય છે એમાં ખૂબ જ ન્યુટ્રિશન કન્ટેન્ટ આવેલું હોય છે અને એ જે ખીરું હોય છે એમાં રોગપ્રતિકારક શક્તિ પણ ખૂબ જ વધુ પ્રમાણમાં જોવા મળે છે. માટે આપણે જે ભેંસનું બચ્ચું હોય છે એને કોઈ પણ રોગ, બાહ્ય જે વાતાવરણના જે રોગો હોય છે અથવા તો બીજા કંઈ પણ રોગો હોય છે એનાથી રક્ષણ મેળવવા માટે આપણે ખીરું પીવડાવવું ખૂબ જ જરૂરી હોય છે, પરંતુ એ અડધો કલાક, બરાબર છે. જો ખીરું હોય છે એ આપણે અડધો કલાક સિવાય આપણે પીવડાવીએ તો એની જે ઇફેક્ટ હોય છે ઓછી થઈ જાય. ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ કે ખીરું છે બે કલાક પછી પીવડાવીએ કે એક કલાક પછી પીવડાવીએ તો એમાં જે ન્યુટ્રિશન કન્ટેન્ટ હોય છે એ દિવસે મતલબ ટાઈમ જતાં જતાં થોડો થોડો ડાઉન થતા જાય છે, બરાબર છે. પરંતુ હાઈએસ્ટ જ્યારે ન્યુટ્રિશન એમાઉન્ટ એમાં રહેલા હોય છે એ આપણો જે પીરિયડ હોય છે અડધો કલાક, બરાબર છે. એટલા માટે અડધા કલાક સુધી પીવડાવવું એ ખૂબ જ જરૂરી હોય છે. ત્યારબાદ છે ભેંસના બચ્ચાને જન્મના પંદર દિવસ પછી દૂધના બદલે શું આપવામાં આવે છે? તો ભેંસનું જે બચ્ચું હોય છે એના જન્મ થઈ ગયો હોય છે, બરાબર છે. તેના જન્મના પંદર દિવસ પછી આપણે પંદર દિવસ સુધી દૂધ જ મોસ્ટલી આપીએ છીએ, બરાબર છે. પરંતુ પંદર દિવસ પછી આપણે મિલ્ક રિપ્લેસર, કાફ કાફ સ્ટાર્ટર અને પલાળેલું ધાણ દાણ, એટલે આ ત્રણેય આપવાનું હોય છે. આ એમસીક્યુમાં રાઈટ આન્સર આવશે આપેલ તમામ. ઓકે, એક મિનિટ હું હાઇલાઇટ કરી દઉં તમને. આપેલ તમામ આવશે, બરાબર છે. તો આ કરેક્ટ કરી લેજો. મિલ્ક રિપ્લેસર એક માત્ર નથી આપતા પણ બધું જ આપીએ છીએ. મિલ્ક રિપ્લેસર આપીએ છીએ, કાફ સ્ટાર્ટર આપીએ છીએ અને પલાળેલું દાણ, એટલે કે આપેલ તમામ. આનો આન્સર આવશે આપેલ તમામ. ઓકે, ત્યારબાદ છે વિયાણ પછી પશુને વધારે અને સારી ગુણવત્તાવાળા ખોરાક આપવાની જે પદ્ધતિ હોય છે એને આપણે શું કહેવામાં આવે છે? તો આપણે કોઈ પણ ગાય ભેંસ હોય છે કે ભેંસો મતલબ કંઈ પણ પશુ હોય છે, ઘેટા બકરા ગમે તે તમે લઈ લો, તો એ જે વિયાણ થઈ જાય પછી આપણે એને સારી ગુણવત્તાવાળો જે પણ ખોરાક આપતા હોઈએ છીએ તો એ જે સારી ગુણવત્તાવાળો ખોરાક જે આપવાની પદ્ધતિ હોય છે કે જેને આપણે સ્ટીમિંગ અપ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે.
ત્યારબાદ છે કઈ ગ્રંથિ એ વિયાણ પછી સક્રિય થાય છે જેથી સુવાનો રોગ થવાની શક્યતા ઓછી રહે છે? તો પેરાથાઇરોઇડ ગ્રંથિ છે કે જે વિયાણ પછી સક્રિય થતી હોય છે, બરાબર છે. અને જો આ પેરાથાઇરોઇડ ગ્રંથિ જો સક્રિય ન થાય તો શું થાય છે? તો કે સુવાનો રોગ થવાની શક્યતા વધી જતી હોય છે, બરાબર છે. આપણને એક્ઝામમાં એ ટાઈપનો પણ ક્વેશ્ચન પૂછી શકે કે સુવાનો રોગ અટકાવવા માટે શરીરમાં ભેંસના કે ગાયના જે શરીર હોય છે એમાં કઈ ગ્રંથિ જવાબદાર હોય છે, અટકાવવા માટે પૂછે એટલે પેરાથાઇરોઇડ ગ્રંથિ છે, બરાબર છે. જો પેરાથાઇરોઇડ ગ્રંથિ એક્ટિવ ના થાય તો સુવાનો રોગ છે કે જે વધુ પ્રમાણમાં આપણને થવાની શક્યતા રહેતી હોય છે. ઓકે, ત્યારબાદ છે પશુ આહારમાં ટીએમઆર એ શું છે, એનું ફૂલ ફોર્મ શું છે? તો કે પશુ આહારમાં ટીએમઆર એટલે કે ટોટલ મિક્સ રાશન તરીકે ઓળખાય છે, બરાબર છે. ત્યારબાદ છે ગાય, ભેંસ અને બળદ જેવા જે પશુઓ હોય છે એમાં લીલા અને સૂકા ઘાસચારાનું પાચન એ શરીરનું કયું અંગ કરે છે? તો ગાય, ભેંસ કે બળદ જેવા જે પણ પશુઓ હોય છે એમાં જે આપણે લીલો ચારો ખવડાવીએ કે કોઈ પણ સૂકો ચારો આપણે ખવડાવતા હોઈએ છીએ, બરાબર છે, તો એનું પાચન એ પશુ હોય છે એના શરીરનું જે મોટું જઠર કે જેને આપણે રૂમેન તરીકે પણ ઓળખીએ છીએ એ જે અંગ છે મોટું જઠર છે, એ મોટું જઠર એ જ રૂમેન, બરાબર છે. રૂમેન એનું ઇંગ્લિશ નામ છે, મોટું જઠર છે ગુજરાતી નામ છે, બરાબર છે. તો એમાં એ શરીર મતલબ એમાં એનું પાચન થતું હોય છે. મતલબ ગાય, ભેંસ અને બળદ જેવા જે પણ પશુ હોય છે એમાં લીલા અને સૂકા ચારાનું જે ઘાસચારા હોય છે એનું પાચન એ મોટા જઠરમાં થતું હોય છે, બરાબર છે. ત્યારબાદ છે લાંબી શૃંખલાવાળા ફેટી એસિડનું કેલ્શિયમ ક્ષારો સાથે મિશ્રણ કરીએ તો એને શું કહેવામાં આવે છે? તો લાંબી શૃંખલાવાળા જે પણ ફેટી એસિડ હોય છે એનું એની સાથે કેલ્શિયમ ક્ષારો એટલે બંને મિક્સ થઈ જતા હોય છે, બરાબર છે. તો એને આપણે બાયપાસ ફેટ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે. તો આ આ પણ સારો એવો ક્વેશ્ચન છે, તમે યાદ રાખી લેજો કે ફેટી એસિડ એનું શું છે? તો કે કેલ્શિયમ ક્ષારો સાથે, બરાબર છે. ફેટી લાંબી શૃંખલાવાળું છે ફેટી એસિડ, ઓકે, એને એને શું કહેવામાં આવે છે? બાયપાસ ફેટ, બરાબર છે. ત્યારબાદ છે પશુઓની પશુઓને જુવારની કઈ અવસ્થા ખવડાવી શકાય છે? તો પશુઓને આપણને ખ્યાલ છે જુવાર કે જેમાં ઝેરી તત્વ રહેલું છે, પણ ક્યારે ઝેરી તત્વ રહેલું હોય છે? તો જ્યારે જુવાર હોય છે ઈલી લીલી સાવ જુવાર કુમળી અવસ્થામાં જ્યારે જુવાર હોય છે ત્યારે એમાં ઝેરી તત્વ રહેલું હોય છે, માટે આપણે એ અવસ્થાની જુવાર હોય છે એ આપણે પશુઓને ખવડાવી શકતા નથી. પરંતુ દૂધિયા દાણાવાળી જે અવસ્થા જુવારમાં આવે છે એ પશુ આહારમાં આપણે માત્ર ઉપયોગમાં લેવી જોઈએ, બરાબર છે. મતલબ દૂધિયા દાણાની જે અવસ્થા છે એ પશુ આહાર માટે જરૂરી છે, પરંતુ જો લીલી કુમળી જે અવસ્થા હોય છે જુવારની ત્યારે આપણે જો જુવાર પશુઓને ખવડાવીએ તો એમાં ઝેરી તત્વ રહેલું હોવાથી પશુઓને આડઅસર કરે છે, બરાબર છે. માટે આપણે પશુને જુવાર એ દૂધિયા દાણાવાળી ખવડાવવી જોઈએ, દૂધિયા દાણાની જે અવસ્થા આવે છે એ આપણે પશુને ખવડાવવી જોઈએ. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, Surti Buffalo Breeders Association of Gujarat યોજના એ કઈ વેટરનરી કોલેજ ખાતે અમલમાં મુકાયેલી હતી? તો સુરતી બફેલો બ્રીડર્સ એસોસિએશન જે છે ગુજરાતની જે યોજના હતી એ આણંદ કૃષિ યુનિવર્સિટી જે છે વેટરનરી યુનિવર્સિટી, એમાં આપણે યોજના છે અમલમાં મુકાયેલી હતી, બરાબર છે. કઈ? તો કે સુરતી બફેલો બ્રીડર્સ એસોસિએશન વાળું, બરાબર છે. આણંદ કૃષિ યુનિવર્સિટીની જે વેટરનરી કોલેજ છે ત્યાં મુકાયેલી હતી, બરાબર છે. હવે તો આજે વેટરનરી કોલેજ છે આણંદ કૃષિ યુનિવર્સિટીમાં નહીં પરંતુ કામધેનુ યુનિવર્સિટીમાં આવી ગઈ છે, પરંતુ આણંદ ખાતે હતું, બરાબર છે. ત્યારબાદ છે સુરતી બફેલોનું સંશોધન કેન્દ્ર કયા સ્થળે આવેલું છે? તો સુરતી બફેલો છે કે જેનું સંશોધન કેન્દ્ર એ ધામરોડ સુરત ખાતે આવેલું છે, બરાબર છે. પરંતુ જો જાફરાબાદી બફેલોનું સંશોધન કેન્દ્ર પૂછે તો એ છે જાફરાબાદ જુનાગઢ ખાતે આવેલું જોવા મળે છે, બરાબર છે. સુરતી બફેલો તો કે ધામરોડ સુરત અને જાફરાબાદી અથવા તો કાઠિયાવાડી બફેલો કે તો જુનાગઢ ખાતે આવેલું છે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ, સુરતી બફેલોમાં કોનું બીજદાન થવાથી મહેસાણી ગુણોવાળા બચ્ચાનો જન્મ થયો છે? તો સુરતી બફેલો કે જેમાં મુરા બુલ છે કે જેનું બીજદાન થવાથી, એટલે કે સુરતી બફેલો અને મુરા બુલ, બરાબર છે, પ્લસ મુરા એટલે શું બન્યું છે? મહેસાણી. ઓકે, અને આ બન્યું સુરતી બફેલો અને મુરા બુલ એનું બ્રીડિંગ થવાથી, એનું સંકરણ થવાથી આપણી મહેસાણી ભેંસ બની છે, બરાબર છે. અને આ જે ક્વેશ્ચન છે એ પણ હમણાં તાજેતરમાં જ આપણી જે આરએમસી આસિસ્ટન્ટવાળી જે એક્ઝામ ગઈ હતી, સો એમાં આ ક્વેશ્ચન સેમ પૂછાયેલો હતો, બરાબર છે. ત્યારબાદ છે મુરા અને સુરતી ભેંસોના સંકરણથી કઈ નવી ભેંસની બ્રીડ બની છે? તો મેં તમને હમણાં જ જણાવ્યું કે મહેસાણી, બરાબર છે. ત્યારબાદ નેક્સ્ટ, સૌરાષ્ટ્રમાં કઈ ભેંસો સૌથી વધુ જોવા મળે છે? તો સૌરાષ્ટ્રમાં જાફરાબાદી કયો એ જ ભેંસને આપણે કાઠિયાવાડી ભેંસ તરીકે પણ ઓળખીએ છીએ, માટે સૌરાષ્ટ્રમાં જાફરાબાદી ભેંસો છે કે જે સૌથી વધુ પ્રમાણમાં આપણને જોવા મળે છે, બરાબર છે. ત્યારબાદ છે જાફરાબાદી ભેંસોને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો મેં તમને અગાઉ જ જણાવ્યું કે જાફરાબાદી ભેંસો છે કે જેને આપણે કાઠિયાવાડી ભેંસો તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર છે. તો ફ્રેન્ડ્સ, આજની આપણી જે એમસીક્યુ સિરીઝ છે અહીં ખતમ થાય છે, પરંતુ આજે આપણે આપણી એમસીક્યુ સિરીઝમાં કંઈક નવું લઈને આવ્યા છીએ. એક જ ટોપિકને લઈને બધા એમસીક્યુ આજે કવરઅપ કરેલા છે. તો તમને આજના આપણા એમસીક્યુ કેવા લાગ્યા એનું તમારો પ્રતિસાદ અમને જરૂર જણાવજો. ઓકે, તો ફ્રેન્ડ્સ, કાલે ફરી મળીશું નવી એમસીક્યુ સિરીઝમાં. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay, thank you.